માયા સંસાર ની માયા પાણીના પરપોટાની જેમ મારા મનમાંથી એકદમ ફૂટી ને વાહ સરસ વડા ખાઈ ચિત્ત પ્રસન્ન થયું ગોરખ જ્યાં ગામમાં જઈને બીજા વડા લે

મારા ગુરુ તારું કલ્યાણ તારો ગુરુ એવો તો કયો ભગવાન છે મૈયા મારા ગુરુ મારા માટે તો ભગવાન કરતા વિશેષ છે તારા માટે ભગવાન કરતા વિશેષ હોય તો વાળાના બદલામાં તું મને શું આપીશ બોલ મૈયા મારા ગુરુના નામ પર મારા પ્રાણ માંગીશ તો એ પણ હું આપીશ તારો પ્રાણ લઈ મારે કયા ભાવ છૂટવાનું જો તારા ગુરુ પર તને બહુ પ્રેમ હોય તો વાળાના બદલે મને એક આંખ આપ બસ માં માગી માગીને એક આંખ જ માગી અરે મારા ગુરુ નામ પર પ્રાણ માંગ્યો હોત તો પ્રાણ પણ હું આપત મારા ગુરુદેવ મારી વાત જોતા હશે માં મને ભિક્ષા લઈને ને પાવન કર મારા ગુરુદેવ તારું કલ્યાણ કરશે ગુરુદેવ ગુરુદેવ વડા હારવો ગુરુદેવ તું ગુરુદેવ મારી ભૂખ તો આપની સેવામાં ગુરુદેવ એ તો એમ થયું છે ના ગુરુદેવ આપ તો સર્વજ્ઞ છો જો તું એ માને છે કે હું સર્વજ્ઞ છું પછી મામૂલી વડાના માટે તે તારી આંખ આપી દીધી અને મને એનો અણસાર પણ થવા દીધો નહીં ગુરુદેવ આંખ તો શું આપની સેવા મારા પ્રાણ અર્પણ કરવા પડે તો પણ હું આપું કોલ ગોરખ ગુરુ ગોવિંદ દોનુ ખડે અન કો લાગુ પડ બલહારી ગુરુ આપની આવો અવસર ફરી ફરી આવતો નથી આવો એમનો ચરણ સ્પર્શ કર ના ગુરુદેવ આપણા ચરણ કમળ પાસે ત્રિલોક નાથની કોઈ કિંમત નથી બેટા ગોરખ તમામ પ્રકારની સિદ્ધિઓ હું તને આપું છું પરંતુ આ સિદ્ધિઓનો ઉપયોગ તો સન્માર્ગે કરેંજન આદેશ